કાંકરેજ તાલુકાના કાકર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર તરીકે સુરજબેન અમીભાઈ ઘોઘલ રબારીએ ઉમેદવારી નોંધાવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકા કાકર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પડઘમ વાગી રહ્યા છે, ત્યારે હવે ઉમેદવારો પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી પત્ર ભરી રજૂ કરી રહ્યા છે. જેમાં કાકર ગ્રામજનો સાથે મળી શ્રી માતાજીના આશીર્વાદ લઈ દર્શન કરી ગ્રામ પંચાયતના સરપંચની તરીકે સુરજબેન અમીભાઈ ઘોઘલ રબારીએ ઉમેદવારી નોંધાવવા માટે પોતાના ટેકેદારો સાથે શિહોરી ખાતે આવેલ કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા કાકર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે, જે ઘોઘલ રબારી સુરજબેન અમીભાઈ જેઓ પોતાના ટેકેદારો સાથે કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે ચૂંટણી અધિકારીને પોતાનું ઉમેદવારી પત્ર ભરી અને રજૂ કર્યું હતું. તેમજ ગામ લોકો સહિત મોટી સંખ્યામાં ઉમેદવારના સમર્થનમાં એમના ટેકેદારો તેમજ શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. જોકે કાકર ગ્રામ પંચાયતના કુલ બાર વોર્ડ છે, જેમાં બાર બાર સભ્યો ફોર્મ ભર્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારો અને ટેકેદારોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે અને સામાન્ય ચૂંટણીમાં સરપંચ તરીકે પોતાની જીતની આશા વ્યક્ત કરી હતી. Bureau report, Jayantibhai Thakkar.